porbandar જિલ્લાના ખેડૂતો માટે મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા મ્યાણી અને ભાવપરા સહિતના ગામોના ખેડૂતોને ફાયદો થશે. જો કે વરસાદ ખેંચાતા સિંચાઈ માટે પાણીની જરૂરિયાત ઊભી થતા ધારાસભ્યએ સરકારને રજૂઆત કરી હતી. પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાઈ જતા મગફળીના પાક માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે ખેડૂતો દ્વારા થયેલી રજૂઆત અનુસંધાને ધારાસભ્યએ સરકારમાં ભલામણ કરી અને મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડાવતા ધરતીપુત્રોને રાહત થઈ છે અને તેમના સુકાતા પાકને નવું જીવન મળ્યું છે. પોરબંદર જિલ્લામાં વરસાદ ખેંચાતા મેઢાક્રીક ડેમની આજુબાજુના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતોએ મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવાની માંગણી કરી હતી. મ્યાણી, ભાવપરા, ટુકડા અને વડાળા સહિતના ગામના સરપંચોએ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને માજી કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવા માંગણી કરી હતી. જેથી ધારાસભ્યએ સિંચાઈ વિભાગના ઉચ્ચ અધિકારીઓને અને રાજ્યના સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું ધ્યાન દોરી અને મેઢાક્રીક ડેમમાંથી પાણી છોડવાની ખેડૂતો વતી માંગ કરી હતી. જે રજૂઆતને અનુસંધાને મેઢાક્રીક ડેમમાંથી કેનાલોમાં પાણી છોડવાનો હુકમ કર્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.